નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલી પોલીસ મથકે 2022ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચરણની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા આરોપી વિનોદ રાઠોડિયાને 20 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ઇન્દ્રાડ ગામની નવીનગરી વિસ્તારમાં 9/2/2022ના રોજ બનેલા દુષ્કર્મની ઘટનાની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદના આરોપી ઇન્દ્રાડ ગામના નગરી વિસ્તારમાં રહેતા આરોપી વિનોદ હરમાનભાઈ રાઠોડિયાએ ગામની જ 15 વર્ષ 8 માસની સગીર પીડિતાને પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરી જંબુસર અને ગંધાર સહિત અનેક સ્થળોએ લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરણની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર વિનોદ રાઠોડિયાને દુષ્કર્મ સહિત ઇપિકોની વિવિધ કલમો હેઠળ 20 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. જ્યારે અન્ય નોંધાયેલી ફરિયાદની ઇપિકોની કલમ 363, 366 હેઠળ 3 અને 5 વર્ષની સજા અને 3 અને 5,000 રૂપિયાનો દંડની સજા કરાઈ છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે. અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 4 લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર 187/2022, ઇપિકો કલમ 363, 366, 374 તથા પોક્સો કલમ 3, 4, 5, 6, 7 મુજબના ગુનામાં ભોગ બનનાર સગીરાને આ કામનો આરોપી વિનોદભાઈ હરમાનભાઈ રાઠોડિયા, રહેવાસી ઇન્દ્રાડ નગરી, તાલુકો સાવલી, વડોદરાનો સગીર પીડિતાને પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરી ભગાડી જઈ જંબુસર અને ગંધાર ખાતે લઈ જઈને તેણીની સાથે વારંવાર તેણીની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ કરેલ. તેનો કેસ સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી સમક્ષ ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા આરોપી વિનોદ હરમાનભાઈ રાઠોડિયાને દોષિત ઠેરવીને દુષ્કર્મના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363 કામે 3 વર્ષની સજા, ઇપિકો કલમ 366 કામે 5 વર્ષની સજા તથા 3,000 ને 5,000નો દંડ કરેલ છે. તેમજ વિક્ટીમ પીડિતાને રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નામદાર કોર્ટ દ્વારા ભલામણ કરવામાં આવી છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે દંડની રકમ પીડિતાને વળતર તરીકે ચૂકવવા ભલામણ કરેલ છે. આરોપી જો દંડની રકમ ના ભરે તો એક વર્ષની વધુ સખત કેદની સજાનો પણ નામદાર કોર્ટ દ્વારા હુકમ કરેલ છે.